વડોદરા શહેરના વોર્ડ નંબર 5ના ભાજપના મહિલા કોર્પોરેટરની સીએમ ઓનલાઈન ફરિયાદ. વિકાસના કામો થતા નથી. વોર્ડ નંબર 5ના મહિલા કાઉન્સિલરે વિકાસના કામ નહીં થતા હોવાની ફરિયાદ સીએમ ઓનલાઈનમાં થયા બાદ ગુરુવારે સ્થાયીની બેઠકમાં ચર્ચા થઈ હતી, જેમાં મ્યુનિસિપલ કમિશનર અને કાઉન્સિલર વચ્ચે રકઝક પણ થઈ હતી. મહિલા કાઉન્સિલરનું કહેવું છે કે તેમનું અપમાન કરવામાં આવ્યું હતું. જોકે મ્યુનિસિપલ કમિશનરે જનરલ ચર્ચા થઈ હોવાનું કહી અપમાનની વાતને નકારી હતી. શહેરના વોર્ડ નંબર 5ના કાઉન્સિલર પ્રફુલાબેન જેઠવાએ તેમના વિસ્તારમાં પાણીની લાઇન સહિતના કામો એક વર્ષથી નહીં થતા હોવા અંગેની રજૂઆત બાદ સીએમને ઓનલાઈન ફરિયાદ કરી હતી અને જે ફરિયાદ અંગે મ્યુનિસિપલ કમિશનરે હાજર અધિકારીઓને આ સંદર્ભે પૂછતા અધિકારીઓએ કામ પૂર્ણ થયું છે તેમ સ્પષ્ટતા કરી હતી. જેથી મ્યુનિસિપલ કમિશનરે કામ તો પૂર્ણ થઈ ગયા છે, હવે શું તેમ કહેતા પ્રફુલાબેન જેઠવા અને મ્યુનિસિપલ કમિશનર વચ્ચે ચકમક ઝરી હતી.
મારા વોર્ડમાં મહાવીર હોલ ચાર રસ્તા પાસે કાર્યાલય આવેલું છે, જનસંપર્ક કાર્યાલય. હવે વિસ્તારના લોકો મારી પાસે આવે કે બેન, અમારું કામ કરી આપો. સ્વાભાવિક છે કે અમે ચૂંટાઈને આવ્યા છે તો અમારી ફરજ છે કે અમે કામ કરીએ એમનું, પણ અધિકારીઓને કામ કરવું નથી. મેં એક વર્ષથી કમિશનર સાહેબને બી લેખિતમાં આપેલું છે, પણ કમિશનર સાહેબ કોઈ ધ્યાનમાં. મેં વારે ઘડીએ કોર્પોરેશનમાં જઈને બી એમને રજૂઆત કરું છું કે આ કામ કેમ નથી થતું, મને કંઈ જવાબ આપો. મેં કહું આ માણસ કામ નહીં કરતું તો એની બદલી કરી નાખો. તો કે બેન, એ નહીં થાય, કમિશનર સાહેબ એવું મને જવાબ આપે છે. અને હમણાં છેલ્લે સીએમ ઓનલાઈન કમ્પ્લેન કરી ત્યારે કમિશનર સાહેબ જાગ્યા કે ભાઈ બેન, તમે આવો ને, આપણે સ્ટેન્ડિંગમાં મળીએ. એટલે સ્ટેન્ડિંગમાં અમે લોકો મળ્યા અને રજૂઆત કરી તો સામે ઉલટાનો કમિશનર સાહેબે એમને પક્ષ લીધો અધિકારીનો કે બેન, કામ તો થઈ ગયા છે, તો શું ફાઇલ બની ગયા પછી બી વરસ પછી કામ ચાલુ થાય કે વરસ પહેલાં ચાલુ થવું જોઈએ? વિસ્તારના લોકો મને તો કહેવાના જ છે ને કે બેન, અમારું કામ કેટલે છે, કેમ કેટલે છે. એ લોકો બહુ જ અતિશય એટલે આમ એન્ડ આવી ગયો હતો બિચારા વિસ્તારનાને કે ભાઈ અમારું કામ કેટલે થશે. મેં કંઈ વાંધો નહીં, હું કરાવી દઉં છું. પછી હું કમિશનર સાહેબને રજૂઆત કરવા ગઈ કે મારું કામ કેમ અટકે છે, તો કે બેન ચલો મળીને વાત કરી લઈએ. પછી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને ઉલટાનો અધિકારીને એવું કીધું કે આ 7-8 મહિના સુધી કેમ ફાઇલ મૂકી રાખી? એની પાસે કોઈ જવાબ નહોતો. કમિશનર સાહેબે કીધું કે બેન, કામ થઈ ગયું છે ને, તમારા કામથી મતલબ છે ને, એટલે શું અમારે વરસ વરસ સુધી રાહ જ જોવાની, વિસ્તારનું કામ કરવાનું નહીં? કારણ કે ચૂંટાઈને અમને લઈ આવ્યા છે, વેરાના પૈસા બી એ લોકો ભરીને ત્યારે એમનું કામ થાય છે ને. અમે વિસ્તાર માટે ચૂંટીને લઈ આવ્યા છીએ એટલે અમે કામ કરવાની અને હું કામ કરવા માટે જ આવી છું. અને અધિકારીઓ જાહેરમાં એવું બોલે છે કે બેન, તમે બહુ જ કામ આપો છો, તો કામ કરવા માટે લઈ આવ્યા છે, બેસાડવા માટે નથી લઈ આવ્યા એમને. એવું જ થયું ને, નજરની સામે જ છે. મેં આટલું એક વર્ષથી દોડું છું તો કંઈ મતલબ નહીં ને. એટલે અધિકારીનું જ અમારા સાથી કાઉન્સિલર છે, એમને પૂછ્યું કે મારું કામ થાય છે, પણ એ કંઈ બીજું થતું હશે, એવું કંઈ મારે કંઈ બોલવાની જરૂર નથી. એટલે આપણે સમજી જ જઈએ કે બીજાનું કામ થાય તો મારું કેમ ન થયું? મારે તો જનપ્રતિનિધિ છે, તો એમનું કામ કરવાની ફરજ આવે જ છે. માંગતા અહીંયા વોર્ડમાં હેમંત મિસ્ત્રી છે, પછી પરેશ પટેલ કાંઈ છે, ખુશ્બુ પ્રજાપતિ છે. હા બેન, થઈ જશે, થઈ જશે, એવું બધા બહાના બતાવે, ફાઇલ ખોઈ નાખે. મેં એકવાર તો આશાલતાની ફાઇલ બનેલી બી નહોતી, સૂચન બી ખોઈ નાખ્યું હતું મારું. મેં કહ્યું મને ગમે એટલા કરીને સૂચન બતાવો. ત્યારે મને કે બેન હમણાં તમને ઝેરોક્સ કાઢીને, મેં કહ્યું ઝેરોક્સ નથી કાઢવાની, મારું ઓરિજિનલ સૂચન છે એ કાઢીને બતાવો. તો કે બેન અમારી પાસે નથી, ખોવાઈ ગયું છે. આવા જવાબ આપે છે અધિકારીઓ. એમની પાસે ફાઇલો બી ખોવાઈ જાય. અને જેની એપાર્ટમેન્ટમાં બી 15 કનેક્શન ફોડીને રાખ્યા છે, મારી પાસે વિડીયો બી છે, એનું કોઈ નિવારણ લાયા નથી. કમિશનર સાહેબને બી મોકલ્યા છે, સ્ક્રીનશોટ પાડીને બી મોકલ્યા છે કે આવું આવું છે. કોઈ બોર્ડવાળાને કીધું કે આ ફાઇલ ગોતીને બતાવો, એની પાસે જવાબ જ નથી, કોઈ બતાવતા બી નથી. મને કે લેખિતમાં આપો. તો
બેન, આપ નગરસેવક થઈને પણ જો આવું કામ ન થતું હોય તો આમ નાગરિક જો જતા હશે તો એની શું?
ના ના થાય, સ્વાભાવિક છે. અમારું જ કામ સાંભળતા નથી તો આ પબ્લિકનું કઈથી સાંભળશે?